કેન્દ્રીય જળશક્તિ મંત્રી CR Patil Suratની મુલાકાતે છે. કામરેજના ખોલવાડા ખાતે દિનબંધુ હોસ્પિટલના લોકાર્પણમાં CR Patil ઉપસ્થિત રહ્યા. હોસ્પિટલની વિવિધ સુવિધાનું લોકાર્પણ પાટીલના હસ્તે કરવામાં આવ્યું. આ પ્રસંગે સંબોધન કરતા તેમણે પ્રધાનમંત્રીએ શરૂ કરેલી આરોગ્યની યોજનાઓને સારી ગણાવી હતી. સમયસર સારવાર મળતા આયુષ્ય વધી રહ્યું છે. પીએમના દુરંદેશી વિઝનના કારણે આ બધું શક્ય બની રહ્યું છે.
એટલા માટે આરોગ્યની આખા વિશ્વમાં સૌથી મોટી યોજના માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબે ગુજરાત આખા દેશમાં શરૂ કરી અને એમાં ગુજરાતને પણ ખૂબ મોટો લાભ મળ્યો. આપણે જોઈએ છીએ કે અંતરિયાળ વિસ્તારની અંદર પણ આ તો સેવાકીય પ્રવૃત્તિ માટે ચાલતી મોટી હોસ્પિટલ પહેલાંથી ચાલે છે, પરંતુ દૂર દૂર અંતરિયાળ વિસ્તારમાં પણ હોસ્પિટલ બની. કેટલાય બિલ્ડરો એમાં ઇન્વેસ્ટ કર્યું, કેટલાય ડૉક્ટરો એની સાથે જોડાયા અને એના કારણે અંતરિયાળ ગામમાં જે પેશન્ટ હતા એમને ત્યાંને ત્યાં સારવાર મળી, એમને શહેર સુધી જવું નહીં પડ્યું.